હાલો,
હાલો.
જય દ્વારકાધીશ.
હમ.
ram gadhavi બોલે?
હા.
એટલે કેમ ભાઈ તું આયરો ને giga Bhammar ને ગાયું દેશો?
કોણ બોલે હે ભાઈ?
હું બોલું ભીખુભાઈ ભાદરકા, ભીખુ આ તો કોજ્યા.
હા.
કેમ ભાઈ આયરો ને ગાયું બોલે છે ને ગીગા તને બોલે છે તું ગાયું?
એટલે આયરો ભાઈ કઈ એવો શીખવો છે કે નહીં બોલવાનું એવું કઈ?
અરે નહીં જ બોલવાનો, તો તારી પાસે જો એવો સિક્કો હોય તો તું આવી જા ને.
ભાઈ, ગીગાભાઈ ની યારે વાત છો.
અરે ભાઈ ગીગાભાઈ ની અરે વાત છે, ગીગાભાઈ ને તું શું કરવા ગાયું દેશો ભાઈ?
આયરો સમાજ નથી ઠેકો લઈને ફરવાનો. હા,
અમે જે કરવાનું હતું એ બધું કર્યું છે.
એને અમારા માતાજીને કીધું તેનું કઈ નહીં. હા, બસ તો પછી.
અરે ભાઈ બસ તો પછી તું આયરો ને કહેશો આયરો આમ કરે છે આયરો, એટલે તું આયરો ને ધાર હું છો લોડા એ તને કહે.
એટલે એ શોધી ના.
અરે તારી માનો ભોસડો મારે, તને એમ કહું છું તું ભોસડીના ત્યાં તું સોદલના સો ક્યાં આવી જા.
આમ આય તું મારી ના, આમ આય તું તારી માને કાલે તું.
તું ભોસડીના એટલો બધો હવા કરતો ને તારી મને ઘાલે, તું આવી જા ભોસડીના.
એટલે ભાઈ સાનો મનો પડ્યો રે ને, તો મારે ત્યાં હવાર ધક્કો થાય તારી ત્યાં.
અરે ભાઈ તું સાનો મનો મારે નથી રહેવું, તો હું તને એમ કહું તું ભોસડીના, તું એટલો લોડમેનનો શોધીનો છો ને તું આવી જા. ક્યાં છો તું ભોસડીના? એટલો બધો લોડમેન છો ને આયરો ની અમે તારી મને ઘાલે તું બોલશો ભોસડીના.
એટલે આને હવે એ તું ગાળ કોને દેશો?
અરે તને દઉં છું સોદલના, તને દઉં છું તારી મનો ભોસડો મારે, તને દઉં છું સોદલના.
હવે બે નગર હમણાં ન્યા આવીને હમણાં ગલોટિયું ભરાઈ દઈ તારી બેન ને ચોદું મૂક ફોન.
અરે તારી મનો ભોસડો મારે, તને તો તારી માં શોધાવાની શરૂ થઈ છે હવે.
ચોદી ના ધોરડો છો.
તું જો, તું તારી માં શોધાવાની શરૂ થઈ છે હવે.
તારે ભાઈ જ્યાંથી કાપો ત્યાંથી કાપી લેજે ભાઈ.
અરે ભોસડીના એમ નહીં, તું એમ કહેતો હતો લોડા હું આમ કરી નાખું તેમાં તારી ગાયનમાં સાણ હોય તો ભોસડીના આવી જા નહીં તું.
તારે કાપો ત્યાંથી કાપી લેજે.
તારી ગાયનમાં સાણ છે તારી મને ખાલે ભોસડીના.
હવે હવે બે ને સાનો મનો.
અબા તારી માનો ભોસડો મારે, તારામાં સાણ છે ભોસડીના એમ કહું તને.
એ ભાઈ તું રૂબરૂ રૂબરૂ ક્યાં મળી વાત કરીને?
પણ તું સોદલના એમ કહેશો કે હું આમ કરી નાખું, હું આયરોને આમ કરી નાખું, હું ગીગા ભમરને ભોસડીના તારામાં સાણ હોય તો આવી જા નહીં તું. એક બાપની પેદા હોય તો આવી તું કહે.
હવે ભાઈ એક વાત કરીને ભાઈ,
એ તારું બાપ એક છે કે એ મને કે પેલા.
હવે આપણી બધી વાત છે ને હવારમાં કરવી તો, હવારમાં જ આપણે કરવી તો.
અરે આપણી બધી વાત પછી નથી કરવી. અરે હવારમાં કરજે, હવારમાં તું આવી જા. હું એમ કહું તું આસામ છો ક્યાં છો?
હું ગમે ત્યાં છું, હવાર ભેગા થઈ જાવી તો.
અરે તું મારી વાત સાંભળ, તારી પાસે ફ્લાઇટનું કંઈ ન હોય ને તો ફ્લાઇટ હું કરી દઉં, જે કંઈ હોય એ કરી દઉં. તું સવારે જ્યાં હોય ને તું અસલ અસલ પેદાશ હોય ને તો તું સવારે આવી જાવ. હાલો.
તો ભાઈ સાનો મોનો બેહી જા,
એ ભાઈ શાંતિ, તું શાંતિ તો અત્યારે ઉઠી ગઈ છે, કેમ કે આયરોની, તું આયરોની વાત કરશો ભોસડીના.
આપણે બે ભેગા થઈ જાહું. આયરોની કોઈ વાત નથી કરી કેળા ભોસડીના આયરોની વાત નથી કરી.
એ તારી મનો ભોસડો મારે આયરો આમ કરે ને તેમ કરે એમ તો તું વાત કરશો તારી મને શોધે ભોસડીના.
શરમ નથી આવતી? અમારી માતાજીની માણી જેથી નહોતી શરમ આવતી?
એ ભાઈ ઈ જે કરવાનું હતું ને આખો આયર સમાજ રહ્યો છે હો પાછો, આખો આયર સમાજ રહ્યો છે.
હે? હા, તો આયર સમાજને કોઈ કઈ કીધું છે?
અરે એ તને એમ કહું, એ લોડા લોડા તને, એ લોડા તને એમ કહું છું, આખો આયર સમાજ રહ્યો છે, આખો આયર સમાજ રહ્યો છે લોડા.
આયર સમાજ હારે છે, આયર સમાજને કીધું કઈ? બે કેળા.
એટલે તું ભોસડીના જેમ ભાઈ બોલી જાય એટલે ભોસડીના લોડા સમજજો હું તું તારી મને કાલે.
હા એટલે એ ભાઈ તું શાંતિ રાખ, નકર હું છે ને ત્યાં પોગી જાય તારી પાસે.
એટલે બસ એ ભાઈ ની તારી મનો ભોસડો મારે, તને ચોખ્ખું કહું છું, તું ભોસડીને આવી જાય તારી, પણ તું ભોસડીને આવી જા ને.
તારી બેન ને શોધું. હવે તું આવીને સવારે તને મળી લો, તારી માને કાલે તને મળી લો સવારે.
હું તને એમ કહું તારી મનો ભોસડો મારે, તું ક્યાં આવ્યો એ કે?
તું ક્યાં રહી વાત કરે? તું ક્યાં રહેશો એ વાત કરે? ચોધીના તું રે ક્યાં?
એ ભાઈ હું કોદિયા રહું છું, કોદિયા આવી ચાલ.
હા તો હવાર તને કોચ જામ આવીશ હો, તું પાછો રેજે.
તારા palitana થી ખાલી 25 કિલોમીટર દૂર રહું છું. તારી મનો ભોસડો મારે.
હવારે તું પાછો કોચ રેજે પાછો, હું આવી હવારે.
તું અત્યારે જે ગાળ બોલશો ને ઈ, તું અત્યારે ગાળ બોલ ને એ તારી માં શોધાઈ ગઈ છે એમ સમજ તું.
પણ હું હવારે કોચ જાવી, તું પાછો રેજે પાછો ત્યાં ગાંઠ ફાટી ન થાય, ધ્યાન રાખજે.
અરે તારી માનો ભોસડો મારે, તું કોજ્યા પૂગી એની ભોસડીના હવારે એક બાપની પેદાશ હોય ને તું આવજે હવારે.
હે, તારું નામ શું છે ભાઈ? બોલતો નામ બોલતો, નામ બોલતો તારું.
હે, મારું નામ ભીખુભાઈ કાનાભાઈ ભાદરકા.
રેડી, કઈ વાંધો નહીં હો ભીખુભાઈ, હું તમને હવારે મળી લઈશ હો ભાઈ.
ઓકે, ભીખુભાઈ કાનાભાઈ ભાદરકા, તને હું ચોખ્ખું નામ આપું છું. મારું ગામ છે કોજિયા. તું લોડા સવારે એક બાપની પેદા હોય ને તો આવજે.
હા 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 હા, આવી જઈશ હો.
તારો બાપ એક હોય ને તો તું આવજે, ભોસડીના ફરી ન જતો.
હવે હું પડખે, તું મારી પડખે છો અહીંયા બગલમાં, હું ઠેઠ આમ ઠેઠ જતો તારી પડખે આવું જ છે ને હું.
એટલે ભાઈ તારી
બે ચોદીના હવે ગાળ ન બોલતો બે.
હું તારી મર્દાનગીને વખાણું છું, હું તારી મર્દાનગીને વખાણું છું.
હા
તું એક બાપની પેદા હોય ને સવારે આવજે, બીજી આપણે વાત જ ન કરવી, બરોબર?
હા હા હા, બસ બસ, રેડી, હા રેડી.
નો આવે તો નો આવે ને તો બીજી બાપની હશે, એટલે ધ્યાન રાખજો તું.
હવે ચોદીના બે ને હવાર આવું તને મળું હું.
એટલે ભાઈ ભોસડી ના તો બીજી વટની જ વાત કરી ને.
હવાર હવારે હવાર આવું છું.
તારી માનો ભોસડીઓ મારે વટની જ વાત કરી, હું આવી એમ જ કે ને, બીજી ક્યાં વાત છે?
એ બાયલા, હવાર આવું છું તારા ગામમાં ચોદીના હો.
ઓકે ઓકે, ફોન કરજે તારી માનો ભોસડો મારે હો. તું પાછો તારી બેનને શોધું હું તો ભોસડીના, તું ફોન કરજે, તું ફોન કરજે ભોસડીના.
હા, તારી બેન ને ચોદું આવું છું હવારે. હવાર આવું છું, તું રે, તું રે, હવાર આવું છું, તારી મુલાકાતે હવાર કરું છું.
આયરને તું જેમ ભાઈ કહી જાશો તારી મને ઘાલે ભોસડીના. તું આવ સવારે આવ.
તું ભળવા ગાળ બોલમાં, ફોનમાં ગાળ બોલમાં, હું હવારે હું તને હવાર રૂબરૂ ત્યાં આવું છું.
હવે બીજી વાતું તું બીજી વાતું જવા દે સોદલના. સવારે તું તારી મનો ભોસડો મારે આય, બરોબર?
હવે તારી માને કાલે ગાળ બોલ મને બાયલા ભોસડીના, હું આવું છું ન્યા, આવું છું હો, આવીશ આવીશ આવીશ.
પણ તું સવારે તારી મનો ભોસડો આવે, બીજી વાત રહેવા દે. તું એક તારી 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 મા માથે એક બાપ હોય ને એટલે સવારે તું આવજે, બરોબર?
હવે તારી માનો ભોસડો મારે બેહને હવે
સવારે આવે, બીજી વાતો જવા દે. હવે એ જ વાત કરવાની છે. તું સવારે આવી ભોસડીના.
આવું જ તે હું થોડો તારી જેમ બાયલો છું, વાતું કરું ચોદીના.
હા, કાંઈ વાંધો નહીં, આવ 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 આવ, મળીએ.
આવું જ તે હું હો બટા, હું આવી જઈશ ને, ગાડી ઊભી છે મારી હો બેટા.
કેટલા વાગે આવી તું? કેટલા વાગે આવી? હા હા, પણ કેટલા વાગે આવી તું?
હા, એ હું આવીશ ને તારી સામે ઊભો રહીશ હું હવે.
હું તારી વાટે ઊભો રહું, તું કેટલા વાગે આવી?
હા હા હા, એ તું ઊભો રહી જા સવારે, હું આવી જઈશ ભાઈ.
પણ કેટલા વાગે આવી તું? હા, તારું સ્વાગત તો અમારે કરવું ને.
તારે ત્યાં હું ઊભો હોઈશ તમ તાર કોઈ જેમ બસ.
કેટલા વાગે તું ભોસડીને આવી કે?
તું ગાળ બોલ મારી ચોદીના, ગાળ બોલતો નહીં, નકર અત્યારે આવી હું.
પણ તો તું કેટલા વાગે આવી કે નહીં, મને ટાઈમ દે નહીં એમ કહું. હા તો અત્યારે આવે, હાલ તો અત્યારે આવે.
ચોદીના ગાળ બોલમાં.
અસલ તારો બાપ એક હોય ને તો અત્યારે આવે, હાલ તું.
પણ મારો બાપ તો એક જ છે, તારો બાપ પોસડીના એક છે નથી, એ વાત કર ને.
પણ તું આવ તો અત્યારે, તું એમ કે હું અત્યારે આવું, તું અત્યારે ન આવે ને તો તારા બાપમાં ફેર. અત્યારે તું આવી જા, મને ઊંઘ નહીં આવે,
તને હું ગમતી ઉડાડી દે, સમજી લેજે.
બરોબર?
તું મારી પડખે રહો છો, તારી ઉડાડી દઉં ને હું.
ઈ બધું જે કાંઈ હોય તું અત્યારે ભેગા થાય પછી ખબર પડે.
એ તો અહીં ભેગા થઈ પછી ખબર પડી છે કોને હું ઉડશે.
હા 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 હા, એ કાંઈ કાંઈ વાંધો નહીં, કરશું આપડે સવારે.
હા, એ બધી ખબર પડશે. તું આવ, તું સવારે નહીં એટલે ભોસડીના આગળ કહેશું અત્યારે આવું.
એ ગાળ બોલમાં,
એટલે પણ તારી મનો ભોસડ્યો હાથ ફેરી, તું અત્યારે આવી.
તારી બેન ને જોતું ગાળ બોલમાં, તારી માને કાલે ગાળ કોને દેશો તું ભોસડીના?
એટલે ભાઈ ગાળની તારી મને હાથ ફેરી શોધે ભોસડીના, તું અત્યારે આવે, તું અત્યારે આવે ભોસડીના, તું અત્યારે આવે તારી મને ખાલે
હા, હું તારી માને કાલે તું રે હવે. હા હા હા,
આ એની માં પડખું ફરી ગઈ છે એટલે ભોઈસનો આ ઘડીકમાં ફરી જાય.
ઘડીકમાં ફરી જાય ભોસડીનો. હા, પડખા નો છે સોદલનો
એ તું રે, તું ન્યા રે માચોદામણા તું રે.
આ એની માં પડખું ફરી ગયેલી છે સાંજે.
હા હા હા, એ તું રે.
ભોસડીના. આય આય આય, તારી વાટે શું ભોસડીના, તું આય હો.
હા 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 હા, સવાર તને મળું છું ભાઈ.
ભલે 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 ભલે, આય ભોસડીના.
હા.
હા.